Hello students, welcome back to Gopal Study Circle. I hope કે તમે બધા મજામાં જ હશો. તો આ વિડીયોમાં આપણે સ્ટડી કરીશું સ્ટુડન્ટ્સ ધોરણ નવ અને વિષય છે આપનો ગણિત, અને જેમાં ચેપ્ટર નંબર એકમાં ક્વેશ્ચન છે સાદું રૂપ આપો, જેમાં પહેલો પ્રશ્ન કયો છે ત્રણ વર્ગમૂળમાં ત્રણ, બીજા કૌંસમાં બે વત્તા વર્ગમૂળમાં બે આપી દીધો છે. તો આને આપણે સાદું રૂપ આપવાનું છે. તો તમે જોઈ શકો છો બાળક, અહીંયા એક પણ સૂત્રનો ઉપયોગ થાય એવું લાગતું નથી. ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ અને બે વત્તા વર્ગમૂળમાં બે. જ્યારે કોઈ પણ સૂત્રનો ઉપયોગ ના થાય અને બે કૌંસ આપી દીધા તો આપણી પાસે એક નિયમ છે બે કૌંસના ગુણાકાર. શું કરવાનું? બે કૌંસના ગુણાકાર. એટલે પહેલા કૌંસના પહેલા પદને બીજા કૌંસના પહેલા પદ સાથે ગુણાકાર, એટલે ત્રણ ગુણ્યા બે કરું છું. એ ત્રણને હું કોની સાથે ગુણું છું? વર્ગમૂળમાં બે સાથે ગુણું છું. વચ્ચે વત્તા છે વત્તા ત્રણ વર્ગમૂળમાં બે, ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં બે. હવે આ વર્ગમૂળ ત્રણ છે ને હું બે સાથે ગુણીશ તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બે કરું છું, વત્તા છે તો વત્તા. હવે એ જ વર્ગમૂળમાં ત્રણને હું કોની સાથે ગુણું છું? વર્ગમૂળ બે સાથે ગુણું છું. તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ બે. યસ. હવે ત્રણ દુ છ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે એવા ને એવા વત્તા બે વર્ગમૂળમાં ત્રણ પણ એવા ને એવા, અને વત્તા આ બંનેને એક જ વર્ગમૂળમાં મૂકી દઈએ ત્રણ ગુણ્યા બે, તો છ એવા ને એવા વત્તા ત્રણ વર્ગમૂળમાં બે એઝ it is વત્તા બે વર્ગમૂળમાં ત્રણ એવા ને એવા વત્તા ત્રણ દુ છ. તો શું જવાબ આવ્યો? તો આપણો ફાઇનલ જવાબ આવ્યો છે બાળકો છ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે વત્તા બે વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં છ. હવે જેમાં સૂત્રનો ઉપયોગ થાય છે એવો દાખલો કયો છે સાદું રૂપમાં, તો એમાં બીજા નંબરનો દાખલો છે ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ અને ત્રણ ઓછા વર્ગમૂળમાં ત્રણ આપી દીધા છે. તો આમાં કયું સૂત્ર આપીશું? એ પ્લસ બી અને એ માઇનસ બીના સૂત્રનો ઉપયોગ કરીશું. તો ત્રણ વત્તા વર્ગમૂળમાં ત્રણ અને બીજા કૌંસમાં છે ત્રણ ઓછા વર્ગમૂળમાં ત્રણમાં, આને તમારે સમજવાનું એ વત્તા બી અને આને સમજી લઈએ એ ઓછા બી. તો સૂત્રનો જવાબ આવે A square minus B square. શું કરીશું? સૂત્રનો ઉપયોગ કરતા. શું કરતા? ઉપયોગ કરતા. તો ઉપયોગ કરીશું તો તમને એની વેલ્યુ કેટલી મળશે? તો જ્યાં એ બરાબર મળશે તમને ત્રણ અને બીની વેલ્યુ તમને કેટલી મળશે બાળકો? વર્ગમૂળમાં ત્રણ. તો સૂત્રનો જવાબ આવે એ સ્ક્વેર, તેની જગ્યાએ લખું છું ત્રણની બે ઘાત ઓછા બીની જગ્યાએ લખું છું વર્ગમૂળમાં ત્રણની બે. તો ત્રણનો વર્ગ ત્રણ તારી નવ અને માઇનસ વર્ગમૂળમાં ત્રણનો વર્ગ, તો વર્ગમૂળ નીકળે એટલે ત્રણ આવે, નવમાંથી ત્રણ જાય તો શું વધે? છ. તો આપણો જવાબ શું આવે બાળકો? છ. એ જ પ્રમાણે હું તમને આગળનો જે એક્ઝામ્પલ છે એમાં કયો સૂત્રનો ઉપયોગ થશે હું તમને સમજાવી દઉં છું બાળકો. ટ્રાય your self, તમારે જાતે પ્રયત્ન કરવો. વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં બે આખા કૌંસની બે ઘાત છે, તો એમાં તમે એ વત્તા બી આખા કૌંસની બે ઘાતનું સૂત્રનો ઉપયોગ કરવાનો. સૂત્ર હું અહીંયા લખી આપું છું તમને. સૂત્ર કંઈક આવું છે, એ વત્તા બી આખા કૌંસની બે ઘાતનું સૂત્ર છે એ સ્ક્વેર વત્તા two A B plus B square. સમજી ગયા?
એ પ્રમાણે એમાં જે ચોથા નંબરનો દાખલો છે એમાં કયો સૂત્ર ઉપયોગ થશે એ પણ હું તમને જણાવી દઉં છું. વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં બે અને બીજા કૌંસમાં વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં બે છે. દેખો, અહીંયા વર્ગમૂળમાં પાંચ છે, ત્યાં પણ વર્ગમૂળમાં પાંચ, અહીંયા વર્ગમૂળમાં બે છે, ત્યાં પણ વર્ગમૂળમાં બે છે. ચેન્જ શું છે? માઇનસ અને પ્લસમાં ચેન્જ છે. તો આને એ ઓછા બી સમજવાનું અને પેલાને એ વત્તા બી સમજે તો સૂત્ર જે આપશો આવે A square minus B square આવે. ઓકે, યસ. તો I hope કે આ જે ચાર દાખલામાં જે બે દાખલા છે, જે બે દાખલા છે એ મેં તમને ગણાવ્યા અને બાકીના બે દાખલામાં કયો રીતે સૂત્રનો ઉપયોગ કરીશું જે મેં તમને સમજાવ્યું. I hope કે તમને ઘણું સરળતાથી અને સરળતાથી સમજમાં આવ્યું હશે. તો wish you all best for this work and please like, share and subscribe this video and channel with your friends. Thank you.